નમસ્કાર હું મહેશભાઈ આંગણ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી આજ રોજ નાના વરાછા વિસ્તારની અંદર જે સરકારી અનાજના લેવાવાળા જે વ્યક્તિઓ હોય છે એમના દ્વારા ફરિયાદ આવતી હતી કે અહીંયાથી કોઈ અમને જથ્થો આપતા નથી સ્ટોક છે જ નહીં હું કહેતા સ્થળ ઉપર હું અને મારી સાથે સંજયભાઈ સુહગીયા સ્થળ ઉપર જઈ તપાસ કરતા ત્યાં જોયું તો કોઈ સ્ટોક હતો જ નહીં ત્યારે ત્યાંના નજીકના જે ઝોનલ અધિકારી છે જે પુરવઠાનું ધ્યાન રાખે છે એમને ફોન કરતા એમના તરફથી કોઈ વ્યવસ્થિત રિસ્પોન્સ મળ્યો ન હતો એટલે તરત જ ડેપ્યુટી એવા શ્રી વિક્રમભાઈ ભંડારી સાહેબને ફોન પર જાણ કરી અને એમના તરફથી રિસ્પોન્સ મળતા જ એમણે જે ડીડી શાહ સાહેબ છે જે ડીએસઓ તરીકે એમની પોસ્ટ છે એમની જોડે સંપર્ક થયો અને એમના તરફથી હર્ષદભાઈ કરીને સપ્લાય ઇન્સ્પેક્ટર છે એમને તરત સ્થળ ઉપર એમને મોકલ્યા સ્થળ ઉપર તપાસ કરતા કોઈ જાતનો એમને જથ્થો દેખાણો ન હતો પણ ઓન પેપર છ હજાર કિલો જેટલો અલગ અલગ પ્રકારનો જથ્થો એમના સ્ટોકની અંદર બતાવો જોઈતો હતો એ તમામ ડેટાઓ એમણે લીધા છે અને જે તે ત્યાં સ્થાનિક જે જેમની પાસે જે દુકાનનું લાયસન્સ છે એ દુકાનધારક તો ત્યાં હતો જ કોઈ અન્ય વ્યક્તિ દ્વારા એ દુકાન ચલાવાતી હતી એટલે તમામ પ્રકારના ડેટાઓ લઈ એમને ફોર્મને ભરીને સાઈનો લઈ અને આગળના મારે કાર્યવાહી હાથ ધરવા માટે એવી અત્યારે વાત કરી છે કે અમે એમની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરીશું આગળની વાત કરતા એમના તરફથી એવું કીધું કે પહેલા હું મારા તરફથી તમામ ડેટાનું આંકલન કરીશ અને શું ગેરરીતિઓ છે એ ગેરરીતિઓના આધારે ઉપલા શ્રી જે આ બાબતે નિર્ણય લેશે એ અમે આગળની કાર્યવાહી કરવા માટે હાથ ધરીશું પરંતુ એક બાહેધરી એવી પણ એમને આપી છે કે આમાં કોઈ પણ જગ્યાએ અમે કોઈ પણ પ્રકારની ગેરરીતિ છે એમને ચલાવી લઈશું નહીં સખતમાં સખત કાર્યવાહી જે પણ આમાં થતી છે એ કાર્યવાહી કરીશું તો છ હજાર કિલો અનાજનો જથ્થો આ કોમ્પ્યુટરના સ્ટોકમાં બતાવેલો છે કે છ હજાર કિલો અનાજ

આજે અહીંયા ગોડાઉન દેખાય છે આખું ગોડાઉન ખાલી છે અનાજ નથી એટલે ગરીબોના હકનું જે અનાજ છે એ આખે આખું છે થઈ ગયું ગયું છે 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 કોણ લઈ ખબર નથી માત્ર તેલ પડ્યું અને અહીંયા જે ચોખા પીડા છે એ ચોખાની ક્વોલિટી પણ તમને જોય છે કે જેમાં જે ઉંદરડા હોય છે એમની જે લીંડીઓ કહેવાય છે એવું એવું આ અનાજ છે આ અનાજ જે ગરીબોને ખાવા દેવામાં આવે છે આ અનાજની ક્વોલિટી છે કે જેમાં સૌથી વધુ તો ધૂળ છે એટલે આવું અનાજ અહીંયાથી આપવામાં આવ્યું છે ચોખા છે થોડા ઘણા બાકી છ હજાર કિલો અનાજ અહીંયાથી

દુકાનદારો છે એ જે અનાજ ખાઈ જાય છે એ ખાઈ નહીં અને એના બદલે ગરીબો સુધી પહોંચે એ માટેની નિષ્ઠાવાન કામગીરી એના અધિકારી શ્રી તરફથી આપણે આશા રાખીએ કે એવી આ કામગીરી કરશે